Surat સહિત સમગ્ર દેશભરમાં અલગ અલગ વિસ્તારોમાં કાળઝાળ ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે. એકતાલીસથી વધુ ડિગ્રી તાપમાનને સુરતીઓ અનુભવ કરી રહ્યા છે. આ ગરમી અને હીટવેવની સામે તંત્ર દ્વારા તૈયારીઓ આદરી દેવામાં આવી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ હીટવેવને લઈને ખાસ તૈયારીઓ કરી દેવામાં આવી છે. હોસ્પિટલ સ્ટાફને ખાસ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ઓરેન્જ એલર્ટને લઈને સુરતની નવી સિવિલ હોસ્પિટલે એલર્ટ મોડ પર આવી ગઈ છે. હીટવેવને ધ્યાનમાં રાખીને નવી સિવિલમાં અલાયદો વોર્ડ ઊભો કરાયો છે. હીટવેવમાં કઈ રીતે કામ કરવું તેની માહિતીઓ નર્સિસને આપવામાં આવી રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સોને મેડિકલ માહિતી આપવામાં આવી રહી છે. આ સાથે daily India TV ચેનલ તરફથી દરેક દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે જેટલું બને એટલું તડકામાં બારથી ચારના ટાઈમ દરમિયાન ન નીકળવું. Bureau report, Daily India T V, Surat.